ઓહો, નીણ વાટવાની હે. આ કાશી પાકી નીંદરમાં વાડીએ જાવ તો શું, પણ જો દાંતેડું લાગી ગયું તો ક્યાં જવું અટાણે? માં ગયો. હાલો ને કંઈક જઈને વાડીએ કરી તો ખરા. નીણ વાટવી પડે એમ છે ડબ્બા હાટું ને. હાલો વાટવી તો જોહે, નકર હાંજે દૂધ નહીં દે, સવાર ચા શેનો પીવું? વાટવી તો જોહે. આ ઝીંઝવો વાટવો પડે એમ છે, મોટો થઈ ગયો હે, નકર ગઈઢો થઈ જાય. આ વાઢી લઈ. આ વાટવામાં બીક લાગે છે ગધડીની, નકર હાપ સરપ ને એવું રહેતું હશે, ક્યાં જવું? આ પાછા બાજુમાં માંડવીના પાથરા પડ્યા છે. આ તુવેર મોટી થઈ ગઈ, આમાં જનાવર રહે તો આપણને ખબર ન પડે. અને આ પાથરા અડ્યા જેવા નથી, જીવજંતુ હશે એમાં. ભાગો ભાગો અહીંથી, નકર આ ક્યાંક અટાણે ટટકેરો, ક્યાં જવું? ઓહો, હજી તો આ ફુવારા ફેરવવાના બાકી છે, એને જ મૂકી દીધા છે. જામફળીએ બનાવવું જોઈએ સ્ટેન્ડ. આ છે માંડવી. જામફળીએ સ્ટેન્ડ બનાવવું જોઈએ, સ્ટેન્ડમાં મૂકવા જોઈએ ફુવારા, મજબૂત બનાવવું જોઈએ, નકર તો સ્ટેન્ડે ભાંગી જાય. ફુવારા મૂકવા જોઈએ ઊંચા, નકર ઘરમાંય ન હાલે, ઉંદેડા અને સરપ ને એવું રહે તો ગાયકનું આપને ઈજા પહોંચાડે. એટલે એના કરતાં તો સ્ટેન્ડ બનાવી લેવાય હો. આ કાંઈ ધંધીનો ન કરાય, નકર ટટકારે. ઓહો, આ માંડવીનું ઠેસર રાખવાનું છે ને મજૂર નથી મળતા ને શું કરવું? આ મજૂર મળી જાય તો સારું, ગધડીના ટેન્શન હળવું થઈ જાય અડધું આપણું હો. માં ગયું. હાલો ઘેરે ભાગીએ. આમાં નક્કી ન હોય, ડેંડા રખડતા હોય. હાલો હવે તો આપણે ઘેરે ભાગવું જ છે. હું તો જો આ ઉપડો ઘેરે. માં ગયું ને બાપા વાટી જા નીણ. આમાં ક્યાંક આપને કરડ્યો તો ક્યાં અટાણે જવું? ભાગો ભાગો ઘેરે, હાલો હાલો.